નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mirai Academyમાં હું ભાવના ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે ફરી એકવાર આપણે ગદ્યાર્થ ગ્રહણનો ટોપિક લઈને આવી ગયા છીએ. તો ચાલો જોઈએ. તો આપણે સૌપ્રથમ મેં જેમ કીધું હતું આગળના લેક્ચરમાં કે સૌપ્રથમ આપણે ગદ્યાર્થ છે એમને વાંચશું અને ત્યારબાદ એમના પ્રશ્નો જોશું. તો ચાલો વાંચીએ અમને. વૃક્ષો બીજાના સુખને માટે છાંયડો આપે છે. પોતે તાપમાં તપીને અને અસહ્ય ગરમ ગરમી વેઠીને બીજાને પોતાના ફળ આપે છે. પરોપકારી મનુષ્ય એવા જ હોય છે. જો નાશવંત કાર્યનો ઉપયોગ પરોપકાર્થ ન થવાનો હોય તો તેની ઉપયોગિતા શી? સુખડ જેમ વધારે ઘસાય તેમ વધારે સુવાસ આપે, શેરડી જેમ વધારે પીસાય તેમ વધારે રસ આપે, સોનું જેમ વધારે તપે તેમ વધારે ચળકાટ ધારણ કરે છે અને ઉદાર મનુષ્ય પ્રાણાંતે પણ પોતાના સદ્ગુણ ત્યજતા નથી. જગત તેમની સ્તુતિ કરે કે ન કરે, તેઓ શ્રીમંત હો કે ના ગરીબ હો, તેઓ અલ્પાયુ હો કે દીર્ઘાયુ હો, તેઓ ગમે તે સ્થિતિમાં હો, પરંતુ તેઓ પોતાના માર્ગમાંથી ચલિત થશે નહીં. જે બીજાના માટે જીવતા નથી તેનું જીવન નિરર્થક છે. જીવવા ખાતર જીવવું એ પણ કાગડા કૂતરાનું જીવન છે. જેઓ સૃષ્ટિના કલ્યાણમાં પ્રાણ પાથરે છે તેઓ પોતાનું જીવન સાર્થક કરે છે. તો જોયું, આની અંદર જીવનની સાર્થકતા વિશે, પોતાના સદ્ગુણો વિશે વાત કરવામાં આવી છે. તો ચાલો આમના પ્રશ્નો જોઈએ આપણે. તો સૌ પ્રથમ પ્રશ્ન છે કે પરોપકારી મનુષ્ય કોના જેવો હોય છે અને કેવી રીતે? તો આપણે અહીંયા જુઓ, વૃક્ષો બીજાના માટે સુખને માટે છાંયડો આપે છે. પોતે તાપ અને અસહ્ય ગરમી વેઠીને બીજાને પોતાનું ફળ આપે છે. તો તે જ રીતે આપણે એનો જવાબ લખીએ કે પરોપકારી મનુષ્ય એ વૃક્ષ જેવો છે. તો કે વૃક્ષો જેમ પોતે તાપ સહન કરી અસહ્ય ગરમી વેઠી અને બીજાને ફળ આપે છે, છાંયડો આપે છે, તે જ રીતે આ પરોપકારી મનુષ્ય છે પોતે દુઃખ વેઠી અને બીજાને સુખ આપે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, તો કે સુખડ, શેરડી અને સોનાની શી વિશેષતા છે? તેઓ આપણને સો બોધપાઠ આપે છે.
તો તમે અહીંયા જોઈ શકો છો કે સુખડ જેમ વધારે ઘસાય તેમ વધારે સુવાસ આપે છે, શેરડી જેમ વધારે પીસાય છે તેમ રસ આપે છે, સોનું વધારે તપે તે વધારે ચટકાટ ધારણ કરે છે. અને એવી જ રીતે મનુષ્ય પણ પોતાના પ્રાણ પ્રાણાંતે પણ પોતાના સદગુણ ત્યાગવા ન જોઈએ. કાગડા કૂતરાનું જીવન કોને કહેવાય છે? તો તમે ફકરામાં અહીંયા છેલ્લે જોશો કે જીવન જીવવા ખાતર જીવવું એ કાગડા કૂતરાનું જીવન છે. ત્યાર પછી તો કે કોનું જીવન નિરર્થક છે? તો જો અહીંયા તમે જોઈ શકો છો, તો તમે એનો આન્સર લખી શકો કે જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે જીવે છે, બીજા માટે જીવતો નથી, તેનું જીવન નિરર્થક છે. છેલ્લે એને યોગ્ય શીર્ષક આપો. તો તમે આ ફકરાની અંદર જોશો કે જીવનના ગુણો, સદગુણો, સાર્થકતા, સફળતા વિશે વાત કરવામાં આવી છે અને અહીંયા લાસ્ટમાં કીધું છે જીવન સાર્થક, એટલે જ આ શીર્ષક થશે જીવનની સાર્થકતા. તો આજનો આ ટોપિક આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. નવા લેક્ચરની અંદર મળીશું ફરી એક નવા ટોપિક સાથે. તો ચલો, જય હિન્દ, જય ભારત. અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.